નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. પરોપકારમ સતામ વિભૂયતમ, એનો મતલબ એવો છે કે સંતો અને સજ્જનોની વિભૂતિ છે પરોપકાર માટે હોય છે. આવું સૂત્ર કોઈના જન્મદિવસના આમંત્રણ કાર્ડ ઉપર હોય તો તમને આશ્ચર્ય થાય, પણ આ જન્મદિવસ જ એવો અનોખો રીતે ઉજવાય છે દર વર્ષે, એટલે આવું સૂત્ર આ આમંત્રણ પત્રિકામાં જોવા મળે છે. મૂળે રાજકોટ રહે છે, પણ વાંકાનેરમાં જસદણ સિરામિક્સ નામે રિફ્રેક્ટરીઝ બહુ સરસ મજાનું યુનિટ છે અને એમના મૂળ માલિક પ્રજ્ઞેશભાઈ પટેલ એમનો જન્મદિવસ દર વર્ષે બહુ અનોખી રીતે ઉજવે છે. પહેલી ઓગસ્ટે આ વર્ષે પણ એમનો જન્મદિવસ આ જ રીતે વિશિષ્ટ રીતે ઉજવવાનો છે અને એમાં પાંચ કાર્યક્રમો એમણે સામેલ કર્યા છે. એમાં જે આપણે શહેરોમાં જે રીતે જન્મદિવસ ઉજવાય છે એવી કોઈ ધામધૂમ નથી, પણ બધા કાર્યક્રમો સેવાકીય છે. પછી એ રક્તદાન હોય, વૃક્ષારોપણ હોય, શ્રમિક સુરક્ષાની નીચે વીમાનો લાભ આપવાની વાત હોય, મનોદિવ્યાંગ બાળકોને ભોજન કરાવવાની વાત હોય. પ્રજ્ઞેશભાઈ વર્ષોથી અનેક એ ઉદ્યોગપતિ તો છે, પણ અનેક સામાજિક સંસ્થાઓ સાથે પણ સંકળાયેલા છે ને આ જ રીતે એમનો જન્મદિવસ એ દર વર્ષે ઉજવે છે ને બીજાને માટે પણ પ્રેરણા બને છે. આ પ્રજ્ઞેશભાઈ સાથે આપણે આજે સંવાદ કરવો છે, એમના જન્મદિવસની ઉજવણીની પણ વાત કરવી છે. પ્રજ્ઞેશભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
ખૂબ ખૂબ આભાર આપનો સાહેબ કે આજે આપણી સાથે એક વાત કરવાનો મોકો મળ્યો.
જી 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 તમે ઉદ્યોગ ક્ષેત્રે તો ઘણા સમયથી પ્રવૃત્ત છો અને બહુ જસદણ સિરામિક્સ નું નામ પણ છે, પણ આ જન્મદિવસની આવી ઉજવણી જુદી રીતે કરવી, સેવાકીય પ્રકલ્પો સાથે કરવી, એવો વિચાર કઈ રીતે આવ્યો પ્રજ્ઞેશભાઈ?
સાહેબ, છેલ્લા પંદર વર્ષથી મને અને મારો પરિવાર અને અમારો સ્ટાફ, મિત્ર મંડળ બધા મારો જન્મદિવસ કંઈક અલગ અલગ રીતે જ ઉજવવા માંગતા હોય છે.
જી.
ગઈ ગઈ સાલ મારો એકાવનમો જન્મદિવસ હતો. હું એકાવન વન પ્રવેશ કરતો હતો અને હું વર્ષોથી લલિતભાઈ મહેતા સાથે પાંજરાપોળમાં, અમારી એકસો સિત્તેર વર્ષ જૂની પાંજરાપોળ છે, એમાં હું સેક્રેટરી હતો અને અનેક હોદ્દાઓ સાથે એમની સાથે લલિતભાઈ મહેતા સાથે હું કામ કરતો.
જી જી જી
લલિતભાઈ મહેતાનો મારા ગુરુજી હતા, તો એમનું અવસાન ગઈ વખતે થયું, તો બધા મિત્રો સાથે મળી અને ગયા વખતે સાહેબ અમે પાંજરાપોળને આઠ લાખ અને એકાવન હજાર રૂપિયાનું દાન આપ્યું હતું બધા મિત્રો અને મારા પરિવારે બધા સાથે.
જી. ક્યાં બાત, વાહ.
ગયા ગયા વખતે સાહેબ અમે એકસો ને એકાવન વૃક્ષો વાવેલા.
જી,
અત્યાર સુધીમાં સાહેબ મેં અને મારા પરિવારે લગભગ એપ્રોક્સ પાંચેક હજાર વૃક્ષો વાવેલી અને એમને ઉછેરેલા છે બધાને.
ક્યાં ક્યાં બાત. અને વાંકાનેર વિસ્તારમાં જ?
હા, વાંકાનેર વિસ્તારમાં જ આજુબાજુમાં અમારી જ જગ્યાની અંદર, કોઈ બંજર જગ્યાની અંદર પાંજરા મૂકી સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટનો સહકાર લઈ અને અમે વૃક્ષો વાવી છીએ અને ઉછેરી છીએ એમને.
જી
આ વખતે પણ અમારા ધારાસભ્ય શ્રી લલિત ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી, કાંતિભાઈ અમૃતિયા, કલેક્ટર સાહેબ આવવાના છે અને અનેક ઓફિસરો અને મિત્રો બધા સાથે મળી અને આવતીકાલનો અમારો જે પ્રોગ્રામ છે એમાં અમે અગિયારસો અને એકાવન વૃક્ષો વાવી અને એમનું જતન કરવાનું નેમ લેવાના છીએ બધા.
જી, વાહ, ક્યાં બાત હે, વાહ, બહુ સરસ. આ સિવાય પણ ઘણા બધા તમારા કાર્યક્રમો છે, એની થોડી વાત કરો.
હા હા. અમે સાહેબ બ્લડ ડોનેશન કેમ્પ છે ને વર્ષમાં ત્રણ વાર રાખીએ છીએ. અમારી જસદણ સિરામિક ગ્રુપના નેજા નીચે જ અમે ત્રણ વર્ષમાં ત્રણ વાર અમે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ છીએ.
ઓકે જી,
અને ગયા વખતે અમારે બસો બોટલ થઈ હતી. આ વખતે અમારા મિત્રો અને સ્ટાફની એવી ઈચ્છા છે કે બસો ઉપર બોટલ થશે આ વખતે.
વાહ, જી જી,
અને આવતીકાલે ફિલ્ડ માર્શલ બ્લડ બેંક આવે છે, એની પહેલા વોલન્ટરી ને એ બધે આવતી હોય છે.
વાહ, જી જી જી.
હા, અને પ્લસ સાહેબ હું ગાયત્રી મંદિર સાથે સંકળાયેલો છું, હું ટ્રસ્ટી છું, તો ત્યાંની સ્કૂલની એ બધી જવાબદારી મારી હોય છે. તો ત્યાં વાત્સલ્ય ભવન છે અને લગભગ ત્રણસો સાડા ત્રણસો વિદ્યાર્થીઓ ત્યાં અશ્વિન અશ્વિનભાઈ રાવલ ભણાવે છે અને એમને સંભાળે છે.
જી, હાજી હાજી,
તો એમના માટે એના બધા ઇન્સ્ટ્રુમેન્ટિકલ દેવાના છે, બાળકોને રમકડા આપવાના છે અને એમની સાથે જમણવાર ભોજન કરવાનું છે એમની સાથે.
વાહ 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 વાહ. એ મનોદિવ્યાંગ બાળકોની જે સેવા છે તો અદ્ભુત છે.
હા, એની તો સાહેબ અનેરી સેવા છે. અને એમની સાથે રહેવામાંથી તમને કહું, તમે એક ભગવાન સાથે જે રમતા હોય ને એમ એવું લાગે આપણે એમની સાથે બેઠા હોય તો.
જી, અમે એકવાર છવ્વીસ જાન્યુઆરી ફૂલછાબના બધા કર્મચારીઓ આવેલા ત્યાં, બહુ બહુ આનંદ કરેલો બાળકો સાથે.
હા હા, બહુ બહુ ત્યાં અમે એકદમ રસોડું પણ ચાલુ છે, અન્નક્ષેત્ર પણ ચાલુ છે અમારે ત્યાં.
જી જી. અને આ શાકભાજીના બિયારણ વિતરણ ને રોપાનું વિતરણ પણ કરવાના છો?
હા હા, એ સાહેબ હું છે ને લાયન્સ ક્લબમાં વર્ષોથી જોડાયેલો છું અને હું આરસી અને જેડસી છું અત્યારે. તો અમારા પ્રકાશભાઈ ધરોડિયા છે, એમને એક સારો આઈડિયા આવ્યો કે ભાઈ બહેનો બધા ઘરે શાકભાજી વાવી શકે ને કુંડાની અંદર, એ ટાઈપના એક આખી બેગ બનાવી, વેલા થઈ શકે એ ટાઈપની આખી આખી બેગ બનાવી અને એમને આપવાની છે બધાને કાલે.
જી જી, વાહ વાહ વાહ, બહુ સરસ. અને આજે શ્રમિક સુરક્ષા નીચે વીમાનો લાભ આપવાની વાત છે, એ શું યોજના છે?
હા હા, અત્યારે જે પ્રધાનમંત્રી શ્રીએ જે પોસ્ટ ઓફિસમાં જે એક સુરક્ષા કવચ સરસ એવી યોજના મૂકેલી છે કે ભાઈ તમે પાંચસો ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમે કોઈ પણને દસ લાખ રૂપિયાનો વીમો કવચ થાય.
જી, બરાબર.
તો અમારા ચારસો સાડા ચારસો અમારા એમ્પ્લોઈઝ છે, એ સિવાયના પણ બ્લડ દેવા આવશે એને પણ અમે આ સપોર્ટ કરશું એમને. તો પોસ્ટ ઓફિસના ઓફિસરો બધા રાજકોટથી પણ આવવાના છે, એ બધા રહી અને અમે ચારસો ને નવ્વાણું રૂપિયાનું પેકેજ એમને આપશું વર્ષ એક વર્ષ માટેનું. પાછું આવતા વર્ષે પણ અમે અમારા સ્ટાફ માટે રિન્યુ કરી જ દેશું એમને.
ક્યાં
તો અમારો જે સાડા ચારસો માણસોનો સ્ટાફ છે, એક એમના પરિવાર માટે એક બહુ સારી મદદરૂપ થઈ શકે.
જી જી
કોઈ આકસ્મિક બની ગયું બનાવ તો એમને દસ લાખ રૂપિયા સુધીનું વળતર મળી શકે.
જી જી બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ યોજના પણ સારી છે ને તમે તમારા બધા કામદારો કર્મચારીઓ માટે આનો ઓલું કરો છો, બહુ મજાની વાત છે.
હા હા
પ્રજ્ઞેશભાઈ, તમે ઘણી બધી સંસ્થાઓ સાથે પણ સંકળાયેલા છો, પણ આ જે પરોપકારમ સતામ વિભૂતમ એ જે સૂત્ર છે એ તમને કઈ રીતે સૂઝ્યું? કોણે કઈ રીતે આ, કારણ કે આમંત્રણ કાર્ડમાં આવા સૂત્રો જોવા નથી મળતા.
એ હા, એ અમારા મિત્ર છે, સમીર દેવમુરારી છે, અને એ સંસ્કૃતના એકદમ જાણકાર છે અને એ એકદમ એમને શોખ આવો બધું કંઈક ને કંઈક કરવા માટેનો.
જી, બરાબર.
એટલે મને ટાઈમ ન હોય ત્યારે એ બધું બેઠો બેઠો ઈ અને કૌશલ પંડ્યા, અમારા આ બે ભૂદેવ છે અમારી સાથે, તો એમને આવું બધું બનાવતા હોય મારા માટે એ બધું, અને બધા ગામ માટે પણ સારું કામ કરતા હોય.
બહુ જી જી
એટલે એને એક મને આ અમને દેખાડ્યું, મને બે ત્રણ ઓલા બતાવ્યા કે ભાઈ આપણે આ રાખશું. મેં આ તો બહુ સરસ છે કીધું, તો એ રાખો.
જી
ગયા વખતે કંઈક અલગ જ હતું પાછું.
બરાબર બરાબર. પણ તમે વાંકાનેરની બીજી સંસ્થાઓ સાથે પણ સંકળાયેલા છો, એના વિશે થોડી.
હા હા હું સાહેબ છેલ્લા સત્તર વર્ષથી ચેમ્બર ઓફ કોમર્સનો પ્રમુખ છું.
જી
અ, અહીંયાની ઇન્ડસ્ટ્રીઝને છે, વેપારીઓને છે, કોઈ પણ સમસ્યા હોય તો અમે એકદમ સાથે રહી અને એકનો નિકાલ કરી છીએ અને વાર તહેવારે બધા સાથે રહી અને એ બહુ સરસ મજાના સારા આયોજન કરી છે. હું અમારા પાટીદાર સમાજનો અહીંયા કડવા અને લેવા પટેલ બે સમાજ ભેગો છે અમારે.
જી વાહ, બહુ સરસ.
હું હું એમનો પંદર વર્ષથી એ સમાજનો પ્રમુખ છું અને અમારે અહીંયા સમાજ નાનો છે પણ અમારે કાર્યક્ષેત્ર મોટું છે.
જી
અમે વર્ષમાં પાંચ પ્રોગ્રામ કરી છીએ, વિદ્યાર્થીનો સન્માન સમારંભ છે, એવા બધા પ્રોગ્રામ કરતા હોઈએ છીએ.
જી
પ્લસ હું આઈટીઆઈમાં પણ અહીંયા ડાયરેક્ટર છું.
વાહ
પછી વાંકાનેર પાંજરાપોળ અમારી એકસો સિત્તેર વર્ષ જૂની સંસ્થા છે, એમાં પણ હું લલિતભાઈ મહેતા સાથે છેલ્લા વીસ વર્ષથી સંકળાયેલો છું અને જીવદયાના કામ કરી છીએ. ત્યાં પણ અમે વૃક્ષારોપણ કરી છીએ. લલિતભાઈ મહેતાએ અમે દસ વર્ષ પહેલા ત્યાં ત્રણ હજાર લીમડા વાવેલા, આજે પચીસો લીમડા જબ્બર ઘેઘૂર થઈ ગયા છે ત્યાં.
વાહ વાહ. જી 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 જમીન પણ વાંકાનેર પાંજરાપોળ પાસે જમીન પણ ઘણી બધી છે.
હા, પ્લસ આ બસો ને ઇઠોતેર એકર જગ્યા છે.
હા, બહુ સાચી.
હા, ત્યાં અમે કલ્પેન્દુ મહેતા અને કેતનભાઈ મહેતા અને અમે બધા સાથે મળી અને સારા એવા કામ કરી રહ્યા છીએ બધા.
જી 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 બહુ સરસ.
હા, એવી નાની મોટી ગાયત્રી મંદિરમાં પણ હું ટ્રસ્ટી છું. બીજા નાના મોટા જે કોઈ સોશિયલ વર્ક હોય, અમને સાહેબ એજ્યુકેશન, મારે અને મારા પરિવારને એજ્યુકેશન પ્રત્યે બહુ ઓલું લગાવ કે ભાઈ કોઈ બાળકોને એવું લાગે કે ભાઈ મારે ફીસ નથી ભરવાની, એપ્રોક્સ પચીસ ત્રીસ બાળકોને અમે રાજકોટ એડમિશન અપાવી દઈએ છીએ અને એમને રહેવા જમવાની જવાબદારી અમારી હોય છે.
ક્યા બાત, વાહ, બહુ સરસ, બહુ સરસ.
હા, અને મેડિકલ ક્ષેત્રે પણ કોઈ પણને અમારા વાંકાનેર છે, અમારું નેટિવ જસદણ છે, મારું જન્મસ્થળ જસદણ ગામ છે, તો ત્યાંથી પણ કોઈ પણને હોસ્પિટલનું કામ હોય, રાતના બે વાગે ફોન કરે તો અમે ત્યાં પહોંચી ગયા હોય.
જી
રાજકોટમાં મારે મેડિકલ ફિલ્ડ બહુ મોટું છે.
જી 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 બરાબર.
હા, એટલે
અને જી જી અને તમે દરેક રીતે આ જુદી જુદી સામાજિક સેવાઓ સાથે સંકળાયેલા છો અને બહુ મજાનું કામ થાય થઈ રહ્યું છે.
હા
અને જસદણમાં પણ તમારું યુનિટ ખરું ત્યાં?
હાજી સાહેબ. ના સાહેબ, ફાધરે મારો મારા ફાધરે ઓગણીસો ને એકાસી ની સાલમાં વાંકાનેરમાં યુનિટ બનાવેલું અને એને પણ જસદણ પ્રત્યે પ્રેમ એટલે ગામનું નામ જસદણ પ્રમાણે એને રાખેલું.
જી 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 જી, બરાબર છે, બહુ સરસ.
હા
એટલે વાંકાનેર ફેક્ટરી નું સેટઅપ આખું વાંકાનેરમાં છે?
હા, અમારે અહીંયા સાહેબ રિફેક્ટરીઝ ના પાંચ યુનિટ છે અહીંયા.
જી,
અ, અમારું જસદણ સિરામિક યુનિટ છે, શુભ સિરામિક છે, પ્રોમેક રિફેક્ટરીઝ, બેલી રિફ્રેક્ટરીઝ, ઓરિએન્ટ છે. અમારા પાંચ યુનિટ અહીંયા છે વાંકાનેરમાં કાર્યરત. અને હવે તો અમારી આ થર્ડ જનરેશન સંભાળી રહી છે.
અરે વાહ,
મારો દીકરો છે, મ- નાના ભાઈનો દીકરો છે, એ બધા હવે નવી જનરેશન બધું નવા પ્લાન્ટ સંભાળે છે અને અમે એમને સપોર્ટ કરી છે.
બરાબર, બહુ સરસ, બહુ. ના, પણ ઉદ્યોગ સાથે તમે સેવાકીય ક્ષેત્રમાં આટલું કામ કરો છો એ બહુ મજાની વાત છે. અને તમારો જન્મદિવસ આ રીતે અનોખી રીતે ઉજવાય એ પણ એનાથી વિશેષ વાત છે અને બીજા માટે પ્રેરણારૂપ છે.
હાજી.
આપણે જે જન્મદિવસ ઉજવણીમાં જે ગાંડા ખર્ચો થાય છે અને ખોટા ખર્ચ થાય છે, એની જગ્યાએ આવા સેવાકીય પ્રકલ્પ સાથે ઉજવણી થાય તો સમાજ માટે કામ પણ થાય ને બીજા લોકોને આવી રીતે ઉજવણી કરવાની પ્રેરણા પણ મળે.
હા હા. ના ના ના. હમ. બરાબર સાહેબ, હું ત્યાં રાજકોટ સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટમાં મુકેશભાઈ દોશી, અનુપમભાઈ દોશી સાથે જોડાયેલો છું અને ત્યાં ઢોલ ઢોલરા વૃદ્ધાશ્રમમાં અમે દર મહિને વિઝિટ કરી છીએ, માવતરોની સાથે જમવાનું પણ રાખીએ છીએ.
જી, હા હા હા, બરાબર. જી જી, વાહ વાહ,
અને વાલુડીના વિવાહમાં પણ હું કમિટી મેમ્બર છું.
હાજી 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 હાજી, બહુ
હા, અને ગુ- ગુણવંતભાઈ ડેલાવાળા સાથે પણ સરગમ ક્લબમાં હું જોડાયેલો છું. અ, અમારું સિત્સર ટ્રસ્ટી મંડળ છે, સિત્સર અમારું જે ટ્રસ્ટ રહ્યું એમાં પણ હું ટ્રસ્ટી છું.
જી, વાહ, બહુ સરસ, બહુ સરસ.
હા, એટલે એક શોખ છે મને સોશિયલ વર્ક બધું સાથે કરવાનો, બિઝનેસ સાથે.
એટલે ઘણી બધી <laughs> ના ના, મોટી વાત છે કે ઉદ્યોગ સાથે આટલી પ્રવૃત્તિમાં સામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાવવું બહુ અઘરું કામ હોય છે.
હા જી, હાજી સાહેબ.
પણ સરસ રીતે તમે પ્રજ્ઞેશભાઈ જન્મદિવસની પણ બહુ સરસ ઉજવણી કરવાના છો. તમને આગોતરી શુભેચ્છાઓ અને દર વર્ષે આવા નવા નવા પ્રકલ્પો સાથે ઉજવણી થાય એવી પ્રભુને પ્રાર્થના.
ચોક્કસ સાહેબ.
તમે અમારી સાથે જોડાયા અને તમારી પ્રવૃત્તિઓની વાત કરી એ બદલ પ્રજ્ઞેશભાઈ ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you, thank you. આપનો પણ આભાર, આપે પણ મારા જન્મદિવસે મને યાદ કર્યો અને આપની સાથે એક વાત કરવાનો મોકો મળ્યો કૌશિકભાઈ.
Thank you. G જી જી જી, thank you, Thank you, આભાર.
બહુ સરસ, આપનો પણ ખૂબ ખૂબ આભાર.